Vadodara જિલ્લા ભાજપ દ્વારા આયોજિત પ્રદર્શની અને પ્રોફેશનલ મીટ કાર્યક્રમનો ફિયાસ્કો થયો હતો, જ્યાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી. આ સમયે એપીએમસી સયાજીપુરાના હોલનું પાર્ટીશન બંધ કરી કાર્યક્રમમાં આબરૂ બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનવાળી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે અગિયાર વર્ષના કાર્યકાળના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કામો જન જન સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશથી આદેશ આવતા જિલ્લા અને શહેરોમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ભાજપ વડોદરા જિલ્લા દ્વારા એપીએમસી સયાજીપુરા ખાતે પ્રદર્શન અને પ્રોફેશનલ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્યક્રમનો ફિયાસ્કો થયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રદર્શની રોડ પર કરવામાં આવી હતી, તો એપીએમસીના હોલમાં જે પ્રોફેશનલ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી. ખુરશીઓ ખાલી હોવાના કારણે આબરૂ બચાવવા માટે મુખ્ય વક્તા પ્રશાંત કોરાટ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના gujarat પ્રદેશના યુવા મોરચાના પ્રમુખ છે, તે કાર્યક્રમ સ્થળે આવતા જ પાર્ટીશન બંધ કરી ખુરશીઓ ભરાયેલી છે તેવું બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે મીડિયાના કેમેરામાં ખાલી ખુરશીઓ અને બંધ કરાયેલું પાર્ટીશન કેદ થયું હતું.
મિત્રો, હંમેશા એવું કહેવાય છે કે ये पथ क्या, यह पथिक कुशलता क्या, जिस पथ पे बिखरे शूल न हो, उस नाविक की धैर्य परीक्षा क्या, जहां धाराएं प्रतिकूल न हो. અહીંયા તો નાવિક એવો છે ને કે સામે છાતીએ પણ તરી શકે, સામે પ્રવાહે પણ તરી શકે, પાકિસ્તાનને પણ જવાબ આપી શકે અને અંદર બેસેલા જે લોકો એવું વિચારે છે કે આ તો આ સરકાર શું કરશે, એમને.
અત્રે નોંધનીય છે કે થોડા દિવસો પહેલા જ જેમની ભાજપના વડોદરા જિલ્લા અધ્યક્ષ તરીકે વરણી થઈ છે તેવા રસિક પ્રજાપતિ આ સંકલ્પથી સિદ્ધિના પહેલા જ કાર્યક્રમમાં આખા જિલ્લામાંથી જો પ્રોફેશનલ મીટમાં બુદ્ધિજીવીઓ આવી ન શકતા હોય તો વડોદરા જિલ્લા ભાજપનું સંગઠન કઈ રીતે કામ કરી રહ્યું છે તે આના પરથી સ્પષ્ટ રીતે સમજી શકાય તેમ છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે અને અગિયાર વર્ષના સમયખાનમાં જે રીતે દેશનો સર્વાંગીણ વિકાસ થયો છે, દેશના તમામ વર્ગના લોકોનો વિકાસ થયો છે, એ ગરીબ હોય, યુવા હોય, અન્નદાતા હોય કે નારી હોય, આ ચાર તબક્કાના ચાર વર્ગના લોકોનો વિકાસ કરીને આજે દેશના અંતિમ હરોળના વ્યક્તિનો પણ વિકાસ થયો છે. ત્યારે આ અગિયાર વર્ષના સમયગાળામાં એમને અભિનંદન આપીએ એટલા ઓછા છે. આજે વડોદરા જિલ્લા ખાતે જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી રસિકભાઈના નેતૃત્વમાં આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર જે રીતે અગિયાર વર્ષનો જે વિકાસ યાત્રા છે એની માહિતી લોકો સુધી પહોંચે એટલા માટે થઈને વડોદરામાં પ્રોફેશનલ મીટનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત હું આજે અહીંયા કાર્યક્રમમાં આવ્યો છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.